નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કર્ણ કોચિંગ ક્લાસીસમાં આપ સૌનું એકવાર ફરી સ્વાગત છે. આપણે જીપીએસસી દ્વારા લેવામાં આવતી તમામ પરીક્ષા માટે એમસીક્યુ સિરીઝ સ્ટાર્ટ કરી હતી, જેમાં આપણે જુદા જુદા વિષયના એમસીક્યુને થ્રી સિક્સટી ડિગ્રી એનાલિસિસ સાથે સમજીએ છીએ અને તે જ સિરીઝના ભાગરૂપે આજે આપણે ભૂગોળનો એક મહત્વપૂર્ણ ટોપિક એટલે કે અક્ષાંશ અને રેખાંશને એનિમેશન દ્વારા સમજવાનો પ્રયત્ન કરીશું. So let's start this session. તો સૌપ્રથમ આપણે જોઈએ અક્ષાંશ અને રેખાંશ એટલે શું. તો સૌપ્રથમ જોઈએ અક્ષાંશ એટલે શું. તો પૃથ્વીના ગ્લોબ પર દોરવામાં આવતી આડી કાલ્પનિક રેખાને અક્ષાંશ કહેવામાં આવે છે. તો અહીં તમને એક પૃથ્વીનો ગ્લોબ દેખાઈ રહ્યો છે સ્ક્રીન ઉપર. તો આ ગ્લોબમાં તમે જુઓ તો અમુક આડી રેખાઓ તમને દેખાશે, અમુક ઊભી રેખાઓ તમને દેખાશે. તો પૃથ્વીના ગ્લોબ પર જે આડી રેખાઓ છે તેને અક્ષાંશ કહેવામાં આવે છે. તો પૃથ્વીના ગ્લોબ પર દોરવામાં આવેલી આડી કાલ્પનિક રેખાને અક્ષાંશ કહેવામાં આવે છે. આ રેખાઓ કાલ્પનિક રેખાઓ છે, વાસ્તવમાં આવી કોઈ પણ રેખાઓ એક્ઝિસ્ટ કરતી નથી. આ રેખાઓ માત્ર આપણે કોઈ પણ પ્લેસની લોકેશન ફાઇન્ડ આઉટ કરવા માટે બનાવવામાં આવેલી છે. હાલમાં જે જીપીએસ સિસ્ટમ છે એટલે કે ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ અથવા તમામ પ્રકારના નેવિગેશન સિસ્ટમ અક્ષાંશ અને રેખાંશની મદદથી જ કાર્ય કરી શકે છે. અક્ષાંશ અને રેખાંશ વગર કોઈ પણ નેવિગેશન સિસ્ટમ કાર્ય કરી શકતું નથી. એટલા માટે આ પૃથ્વીના ગ્લોબ પર દોરવામાં આવેલી આડી કાલ્પનિક રેખાને અક્ષાંશ કહેવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ આપણે, અક્ષાંશ પૃથ્વીના કેન્દ્રથી કોણીય અંતર બતાવે છે. એટલે કે અક્ષાંશ એ પૃથ્વીના કેન્દ્રથી દરેકે દરેક કોણીય અંતર છે, જે આપણે આના પછીના સ્લાઇડમાં એનિમેશન દ્વારા સમજવાનો પ્રયત્ન કરીશું. જોઈએ કુલ અક્ષાંશની સંખ્યા. તો પૃથ્વીના ગ્લોબ પર આવા કુલ કેટલા અક્ષાંશ આવેલા છે, મતલબ કુલ આવી કેટલી આડી રેખાઓ આવેલી છે. તો પૃથ્વીના ગ્લોબ પર કુલ આવી એકસો ને એક્યાસી અક્ષાંશ રેખાઓ આવેલી છે. તો આ એકસો એક્યાસી અક્ષાંશ રેખાનું કેલ્ક્યુલેશન આપણે નેક્સ્ટ સ્લાઇડમાં એનિમેશન દ્વારા સમજીશું. ત્યારબાદ વાત કરીએ કુલ અક્ષાંશ વૃત્તો. તો કુલ અક્ષાંશ વૃત્ત એટલે કે વૃત્ત એટલે કે સર્કલ, કે પૃથ્વીના ગ્લોબ પર આવા કુલ કેટલા સર્કલ આવેલા છે જે આડી રેખા દ્વારા બનાવવામાં આવેલા છે, એટલે કે કુલ કેટલા અક્ષાંશ વૃત્ત આવેલા છે. તો એની સંખ્યા હશે વન સેવન્ટી નાઇન અને આ વન સેવન્ટી નાઇનનું કેલ્ક્યુલેશન પણ આપણે આવનારી સ્લાઇડમાં એનિમેશન દ્વારા સમજીશું. નેક્સ્ટ આપણે વાત કરીએ મુખ્ય અક્ષાંશ કેટલા છે. તો પૃથ્વીના ગ્લોબ પર કુલ એકસો ને એક્યાસી અક્ષાંશ આવેલા છે, પરંતુ આ દરેકે દરેક અક્ષાંશને આપણે સ્ટડી કરવાના નથી. આપણે માત્ર મુખ્ય પાંચ અક્ષાંશને યાદ રાખવાના છે જે એક્ઝામમાં વારંવાર પૂછાય છે. એમાં ઝીરો ડિગ્રી વિષુવવૃત્ત, ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી ઉત્તરમાં કર્કવૃત્ત, ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી દક્ષિણમાં મકરવૃત્ત આર્કટિક સર્કલ છાસઠ પોઈન્ટ પાંચ ડિગ્રી નોર્થમાં અને એન્ટાર્કટિક સર્કલ છાસઠ પોઈન્ટ પાંચ ડિગ્રી સાઉથમાં. અહીં જેમને એન અને એસ લખેલા દેખાય છે, તો એન એટલે નોર્થ અને એસ એટલે સાઉથ. તો આ મુખ્ય પાંચ અક્ષાંશો વિષુવવૃત્ત, કર્કવૃત્ત, મકરવૃત્ત, આર્કટિક સર્કલ અને એન્ટાર્કટિક સર્કલ આ આપણે યાદ રાખવાના છે અને તેના ડિગ્રી પણ યાદ રાખવાના છે કે ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોર્થમાં કર્કવૃત્ત આવેલું છે, ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સાઉથમાં મકરવૃત્ત આવેલું છે, છાસઠ પોઈન્ટ પાંચ ડિગ્રી નોર્થમાં આર્કટિક સર્કલ આવેલું છે અને છાસઠ પોઈન્ટ પાંચ ડિગ્રી સાઉથમાં એન્ટાર્કટિક સર્કલ આવેલું છે. આ તમામે તમામ માહિતી આપણે એનિમેશન દ્વારા નેક્સ્ટ સ્લાઇડમાં સમજવાનો પ્રયત્ન કરીશું. ત્યારબાદ વાત જોઈએ રેખાંશની. તો રેખાંશ એટલે શું? તો પૃથ્વીના ગ્લોબ પર દોરવામાં આવેલી ઊભી કાલ્પનિક રેખાને રેખાંશ કહેવામાં આવે છે. તો આ પૃથ્વીના ગ્લોબ પર તમે જોઈ શકો છો કે તમને અમુક ઊભી રેખાઓ પણ દેખાય છે, તો આ જ ઊભી રેખાને રેખાંશ કહેવામાં આવે છે અને આ રેખા પણ કાલ્પનિક રેખાઓ છે. વાસ્તવમાં આવી કોઈ પણ રેખાઓ એક્ઝિસ્ટ કરતી નથી, માત્ર નેવિગેશન સિસ્ટમને કામ કરાવવા માટે આપણે આ રેખાઓ બનાવવામાં આવેલી છે. તેથી આ રેખાઓ કાલ્પનિક રેખાઓ છે. આમ પૃથ્વીના ગ્લોબ પર દોરવામાં આવેલી ઊભી કાલ્પનિક રેખાને રેખાંશ કહેવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ રેખાંશ પૃથ્વીના કેન્દ્રથી કોણીય અંતર બતાવે છે, જે આપણે નેક્સ્ટ સ્લાઇડમાં જોઈશું. કુલ રેખાંશની સંખ્યા, મતલબ પૃથ્વીના ગ્લોબ પર આવી કુલ કેટલી ઊભી રેખાઓ આવેલી છે, તો એનો આન્સર આવશે ત્રણસો ને સાઠ. ત્રણસો ને સાઠ કુલ ઊભી રેખાઓ આવેલી છે, તેથી કુલ રેખાંશની સંખ્યા ત્રણસો ને સાઠ છે. ત્યારબાદ વાત કરીએ કુલ રેખાંશ વૃત્તની, એટલે કે પૃથ્વીના ગ્લોબ પર આવા ઊભા કુલ કેટલા વૃત્ત એટલે કે વર્તુળ આવેલા છે, કુલ ઊભા કેટલા વર્તુળ આવેલા છે, તો એની સંખ્યા આવશે એકસો ને એંસી. ત્યારબાદ વાત કરીએ મુખ્ય રેખાંશ, તો કુલ ત્રણસો સાઠ રેખાંશ છે, પરંતુ આપણે બધા રેખાંશને સ્ટડી કરવાના નથી. આપણે જે એક્ઝામમાં પૂછાય છે તે બે મુખ્ય રેખાંશને જોવાના છે. એક છે ગ્રીનિચ રેખા, જે ઝીરો ડિગ્રી રેખાંશ કહેવામાં આવે છે, અને એક છે આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા, જે એકસો એંસી ડિગ્રી રેખાંશ છે, કે જે આપણે નેક્સ્ટ સ્લાઇડમાં એનિમેશન દ્વારા સમજીશું. તો હવે આપણે દરેકે દરેક વસ્તુ એનિમેશન દ્વારા સમજવાનો પ્રયત્ન કરીશું. તો જોઈએ આપણે, તો અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ એક પૃથ્વીના ગ્લોબનું ચિત્ર છે. તો આ જે પૃથ્વીનો ગ્લોબ છે, તો આ પૃથ્વીના ગ્લોબનું સેન્ટર છે. આ સેન્ટરમાંથી આપણે જોઈએ છીએ એક રેખા પાસ થાય છે, જેને આપણે ઝીરો ડિગ્રી રેખા કહીએ છીએ. આ ઝીરો ડિગ્રી અહીં તમે જોઈ શકો છો કે આ રેખા છે એ ઝીરો ડિગ્રીનો ખૂણો બનાવે છે. ત્યારબાદ વાત કરીએ આ જ રેખાથી, તો આ જ પૃથ્વીના કેન્દ્રથી આપણે એક ડિગ્રીની રેખા બનાવીએ, તો અહીં તમે જોઈ શકો છો, તો આ એક ડિગ્રી એક ડિગ્રીનો ખૂણો ધરાવે છે. તેવી જ રીતે આ સાઈડ ઉપર પણ એક ડિગ્રીનો ખૂણો બનાવે છે. ત્યારબાદ આ બંને બંને એક ડિગ્રીના કોણને જ્યારે આપણે જોડીશું ત્યારે આપણને એક ડિગ્રી અક્ષાંશ મળશે. આવી રીતે તમામે તમામ અક્ષાંશો બનેલા છે. ત્યારબાદ આવી જ રીતે બે ડિગ્રી અક્ષાંશ બને છે, આવી જ રીતે ત્રણ ડિગ્રી અક્ષાંશ બને છે અને આવી રીતે કુલ નેવું ડિગ્રી અક્ષાંશ ઉત્તર ગોળાર્ધમાં અને નેવું ડિગ્રી અક્ષાંશ દક્ષિણ ગોળાર્ધમાં બને છે. તો નેક્સ્ટ આપણે જોઈએ તો એકવાર ફરી તમે જોઈ શકો છો કે આ પૃથ્વીનો ગ્લોબ છે, આ પૃથ્વીનું સેન્ટર છે. અહીં તમે જોઈ શકો છો કે ઝીરો ડિગ્રી અક્ષાંશ આપણે અહીં જોવા મળે છે.
ત્યારબાદ આની ઉપર ઉત્તર દિશામાં એક ડિગ્રી અક્ષાંશ, ત્યારબાદ બે ડિગ્રી અક્ષાંશ જોવા મળે છે. આવી રીતે આપણે જતા જઈશું તો ત્રણ ડિગ્રી, ચાર ડિગ્રી, પાંચ ડિગ્રી, છ ડિગ્રી, આવી રીતે કુલ આપણે નેવું ડિગ્રી અક્ષાંશ સુધી આપણે ઉપર જોઈ શકીએ છીએ. તેવી જ રીતે દક્ષિણ ગોળાર્ધમાં પણ એક ડિગ્રી, દક્ષિણ ગોળાર્ધમાં બે ડિગ્રી, તેવી જ રીતે ત્રણ ડિગ્રી, ચાર ડિગ્રી, પાંચ ડિગ્રી, છ ડિગ્રી, એવી રીતે દક્ષિણ ગોળાર્ધમાં કુલ આપણે નેવું ડિગ્રી લગી આપણે અક્ષાંશ જોઈ શકીએ છીએ. તો આવી જ રીતે ઉત્તર ગોળાર્ધમાં નેવું ડિગ્રી અને દક્ષિણ ગોળાર્ધમાં પણ નેવું ડિગ્રી જોઈ શકીએ છીએ. હવે ઉત્તર ગોળાર્ધ અને દક્ષિણ ગોળાર્ધ કોને કહેવામાં આવે છે? તો અહીં તમે જોઈ શકો છો કે આ જે ઝીરો ડિગ્રી રેખા છે એ ઝીરો ડિગ્રીની ઉત્તરમાં, ઝીરો ડિગ્રીની ઉપર જે છે ભાગ તેને ઉત્તર ગોળાર્ધ કહેવામાં આવે છે અને આ ઝીરો ડિગ્રીની દક્ષિણમાં જે ભાગ છે તેને દક્ષિણ ગોળાર્ધ કહેવામાં આવે છે. તો અહીં તમે જોઈ શકો છો કે ઉત્તર ગોળાર્ધ અને દક્ષિણ ગોળાર્ધ. વાત કરીએ કુલ અક્ષાંશની, તો ઝીરો ડિગ્રીથી ઉપર ઉત્તર ગોળાર્ધમાં કુલ નેવું અક્ષાંશ આવેલા છે અને ત્યારબાદ ઝીરો ડિગ્રી અક્ષાંશ અને તેવી જ રીતે દક્ષિણ ગોળાર્ધમાં પણ નેવું અક્ષાંશ આવેલા છે. આમ કુલ એકસો ને એક્યાસી અક્ષાંશ પૃથ્વીના ગ્લોબ પર આવેલા છે. ત્યારબાદ વાત કરીએ કુલ અક્ષાંશ વૃત્તની, તો કુલ અક્ષાંશ વૃત્તની વાત કરીએ તો ઉત્તર ગોળાર્ધમાં કુલ નેવ્યાસી અક્ષાંશ વૃત્ત આવેલા છે, એટલે કે કુલ નેવ્યાસી સર્કલ આવેલા છે. એનું કારણ એક જ છે કે ઉપર નેવું ડિગ્રીમાં કોઈ પણ આપણે વૃત્ત દોરી શકતા નથી. નેવું ડિગ્રી ઉપર માત્ર એક પોઈન્ટ બને છે, જેના કારણે નેવું ડિગ્રી ઉપર ઉત્તરમાં પણ કોઈ વર્તુળ આપણે દોરી શકશું નહીં, કોઈ પણ સર્કલ દોરી શકશું નહીં. તેવી જ રીતે દક્ષિણમાં પણ આપણે કોઈ સર્કલ દોરી શકશું નહીં. એટલા માટે ઉત્તર ગોળાર્ધમાં નેવ્યાસી સર્કલ બને છે. ત્યારબાદ ઝીરો ડિગ્રી અક્ષાંશ અને તેવી જ રીતે દક્ષિણ ગોળાર્ધમાં પણ નેવ્યાસી સર્કલ આપણને જોવા મળે છે. આમ કુલ વન સેવન્ટી નાઇન અક્ષાંશ વૃત્ત આપણને પૃથ્વીના ગ્લોબ પર જોવા મળે છે. આમ તમને ક્વેશ્ચન પૂછાય કે કુલ અક્ષાંશની સંખ્યા કેટલી, તો એકસો ને એક્યાસી, પરંતુ કુલ અક્ષાંશ વૃત્તની સંખ્યા કેટલી, તો વન સેવન્ટી નાઇન. એનું કારણ આપણે લોજિકલી અહીં જોઈ ગયા છીએ. તો આપણે મુખ્ય અક્ષાંશની વાત કરીએ તો આ ઝીરો ડિગ્રી અક્ષાંશ છે, જેને આપણે વિષુવવૃત્ત કહીએ છીએ. ત્યારબાદ ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી ઉત્તર ગોળાર્ધમાં કર્કવૃત્ત આવેલું છે. તેવી જ રીતે છાસઠ પોઈન્ટ પાંચ ડિગ્રી ઉત્તર ગોળાર્ધમાં આર્કટિક સર્કલ આવેલું છે. તેવી જ રીતે દક્ષિણ ગોળાર્ધમાં ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી મકરવૃત્ત આવેલું છે અને છાસઠ પોઈન્ટ પાંચ ડિગ્રી એન્ટાર્કટિક સર્કલ આવેલું છે. તો આ જ મુખ્ય અક્ષાંશોને આપણે યાદ રાખવાના છે કે જે અવારનવાર એક્ઝામમાં પૂછાતા હોય છે. નેક્સ્ટ આપણે વાત કરીએ તો મુખ્ય રેખાંશની. તો અહીં તમે જોઈ શકો છો કે ઉપર ઝીરો ડિગ્રી જોવા મળે છે અને આ ટુ ડી ઇમેજ છે, એટલે આ ફ્રન્ટ સાઈડ તમે જોઈ શકો છો, એક્ઝેક્ટ આની પાછળ આની બેક સાઈડ હશે. તો આગળની બે ફ્રન્ટ સાઈડ ઉપરથી તમે જોઈ શકો છો કે જે ઝીરો ડિગ્રી છે તેને આપણે ગ્રીનિચ રેખા કહીએ છીએ. આ જ ગ્રીનિચ રેખાની મદદથી સમગ્ર વિશ્વનો સમય નક્કી કરવામાં આવે છે. આ જે ઝીરો ડિગ્રી રેખાંશ છે તેની મદદથી સમગ્ર વિશ્વનો સમય નક્કી કરવામાં આવે છે. આ ઝીરો ડિગ્રીની બેક સાઈડ ઉપર એકસો એંસી ડિગ્રી રેખાંશ હશે, જેને આપણે આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા કહેવામાં આવે છે.
અને આ જ એકસો એંસી ડિગ્રી રેખાંશ એટલે કે આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખાની મદદથી સમગ્ર વિશ્વની તારીખ નક્કી કરવામાં આવે છે. તો આવી રીતે મુખ્ય બે રેખાંશો યાદ રાખવાના છે. એક છે ગ્રીનિચ રેખા કે જે ઝીરો ડિગ્રી રેખાંશને કહેવામાં આવે છે અને એક છે એકસો એંસી ડિગ્રી રેખાંશ જેને આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા કહેવામાં આવે છે. ગ્રીનિચ રેખાની મદદથી સમગ્ર વિશ્વનો સમય નક્કી થાય છે અને આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખાની મદદથી સમગ્ર વિશ્વની તારીખ નક્કી કરવામાં આવે છે. તો આવી જ રીતે આપણે આ જ એનિમેશન દ્વારા તમામે તમામ અક્ષાંશ અને રેખાંશ વિશે સમજી ગયા અને આ જ અક્ષાંશ અને રેખાંશનો નેક્સ્ટ પાર્ટ એટલે કે તેને લગતા એમસીક્યુ આપણે આવનારા સ્લાઇડ આવનારા ચેપ્ટરમાં જોઈશું. Thank you વિદ્યાર્થી મિત્રો.